રાજકોટમાં તબીબોની હડતાલનો આજે ત્રીજો દિવસ છે. પી.ડી.યુ. મેડિકલ કોલેજ ખાતે તબીબોને આજે વિરોધ કરશે. જૂનિયર ડોક્ટર્સ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 1 કલાકમાં 40 જેટલા તબીબોએ રક્તદાન કર્યું છે. બપોર સુધી રક્તદાન કરીને બ્લડ હોસ્પિટલમાં દાન કરવામાં આવશે.
આજે અમે પીડિતાને શ્રદ્ધાંજલિ મળે એના માટે થઈને એક બ્લડ ડોનેશનનું કામ કરેલ છે. તો આ નોબલ કામ માટે આજે અમે બેઠા છે. એમાં અમારો પણ તે પીડિતા અને એના પરિવારને પૂરેપૂરો સમર્થન છે અને ગુજરાત ડોક્ટર એસોસિએશનનું પણ તેની સાથે પૂરું સમર્થન છે. તે માટે લઈએ હજુ સુધી અમે ઇમરજન્સી સેવાઓ 24/7 જેમ યથાવત હતી એમ ચાલુ છે. ઓપીડી, ઓટી જે મતલબ ઇલેક્ટિવ હોય અને વોર્ડની સેવાઓ એ જ બંધ કરેલી છે. બીજી ઇમરજન્સી સેવાઓ તો બધી જેમ ચાલુ રાખેલ છે.
રાજકોટમાં સ્થાયી થયેલા પશ્ચિમ બંગાળના તબીબોનો આક્રોશ જોવા મળ્યો. બંગાળમાં મહિલાઓ સુરક્ષિત ન હોવાનો તબીબોએ દાવો કર્યો છે. કોલકાતામાં તબીબો જ નહીં, મહિલાઓ પણ સુરક્ષિત નથી. પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ મહિલાઓની છેડતી થાય છે. રાતના 8 વાગ્યા બાદ ઘરની બહાર મહિલાઓ નથી નીકળી શકતી.
કલકત્તામાં મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાની જે ઘટના સામે આવી ત્યારબાદ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતની અંદર ડોક્ટરોની અંદર ઘેરા પડઘાઓ છે તે પડી રહ્યા છે. આજે સતત 3 દિવસથી ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. રાજકોટની પી.ડી.યુ. મેડિકલ કોલેજ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર મહિલા તબીબો છે કે તેઓ આ હડતાલની અંદર જોડાયા છે ને માત્ર એક જ માંગ છે તે કરવામાં આવી રહી છે કે તેમને સુરક્ષાને લઈને કાયદો છે તે બનાવવામાં આવે. ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને આસપાસના જે વિસ્તારોમાંથી રાજકોટ ખાતે જે તબીબી શિક્ષણ મેળવવા માટે આવેલા તબીબો છે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. मैडम, जिस तरह आप बंगाल से इधर आए, खास किस तरह की वहाँ पे परिस्थिति है, महिलाएं सुरक्षित है या नहीं?
महिला सुरक्षित के बारे में बोलना चाहूँगी, जो घटना हुआ है 9 अगस्त को, उसके बाद तो किसी भी तरह हम ये नहीं बोल सकते कि महिला सुरक्षित है। Not only for doctors, कोई भी प्रोफेशन, जो भी लड़के रात को 8 बजे के बाद बाहर निकलते हैं, उनके लिए तो बिल्कुल सुरक्षित नहीं है। हमें ऐसा बोला जाता है, मैं जब kolkata में रही थी तब भी हम रात 8-9 बजे के बाद बाहर नहीं निकल सकते थे। हमें हर वक्त डर लगा रहता था, घर से हर 15 मिनट में फ़ोन आता था। तो ये सब चीज़ हम पहले से भी देख के आए हैं। तो मैं ऐसा बोलना चाहूँगी, अभी जो हमारे उधर पब्लिक ट्रांसपोर्ट बहुत ज़्यादा है kolkata में, लोकल ट्रेन वगैरह, बस वगैरह, तो हर एक जगह पे जितना पॉसिबल हो सके महिला पुलिस मुतयन करना चाहिए। और बाकी जहाँ प्रोफेशन है, जहाँ पे फीमेल नाइट ड्यूटी हो रहा है फीमेल का, उधर पे भी एक ऑन कॉल नंबर रहना चाहिए जिस पे वो कॉल कर सके, या फिर सायरन वगैरह ये सब का मुतयन करना चाहिए और strong security system. And security मतलब ऐसा नहीं कोई भी किसी को भी आके सिक्योरिटी बना के बिठा दे, ऐसा नहीं है। वो स्ट्रिक्ट उसका बैकग्राउंड जान के उस सिक्योरिटी का फैमिली बैकग्राउंड है वो कैसा होंगे, क्योंकि हमें अभी ऐसा लगता है हम सिक्योरिटी से भी सेफ नहीं है, तो वो सब देख के अच्छे से सिक्योरिटी मुतयन करना चाहिए। बिल्कुल सेफ नहीं लगता है। Kolkata एक इतना बड़ा सिटी है, इस सिटी जहाँ पे मातृ दुर्गा माँ को पूजा किया जाता है, उस जगह पे ये तो बिल्कुल हम बर्दाश्त नहीं कर सकते। तो आगे हमारा इतना ही डिमांड रहेगा कि सिक्योरिटी बढ़ा जाए।
ચોક્કસ જ પશ્ચિમ બંગાળ કલકત્તાથી જે ડોક્ટર અહીં ભણવા માટે આવ્યા છે, અભ્યાસ કરવા માટે આવ્યા છે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ત્યાં 8 વાગ્યા પછી મહિલાઓ ઘરની બહાર છે તે નીકળી શકતા નથી. જે મહિલા તબીબ છે તેઓએ પણ હોસ્ટેલની અંદર જતું રહેવું પડે છે. જે લોકોને રાત્રિની ડ્યુટી હોય છે તેઓ પણ સુરક્ષિત નથી તેવું સ્પષ્ટ તેઓ કહી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આજે ત્રીજો દિવસ હડતાલનો છે. દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ તમામ જે ડોક્ટરો છે તે એક જ માંગ છે તે કરી રહ્યા છે કે ડોક્ટરોની સુરક્ષાને લઈને કાયદો છે તે સરકાર દ્વારા બનાવવામાં આવે અને જ્યાં સુધી આ કાયદો નહીં બનાવવામાં આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ છે તે રાખવામાં આવશે. આજે ત્રીજા દિવસે તમામ જે ડોક્ટરો છે કે તેમના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ છે તે રાખવામાં આવ્યો છે. એક શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ બ્લડ ડોનેશન કેમ્પ છે તે રાખવામાં આવ્યો છે. 1 કલાકની અંદર 40થી વધુ ડોક્ટરોએ ખાસ કરીને રક્તદાન છે તે કર્યું છે. આ તમામ જે બ્લડ છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલને અર્પણ છે તે કરવામાં આવશે. એટલે કે ક્યાંક સતત ડોક્ટરોની અંદર એક રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સતત વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી સરકાર તેમને સાંત્વના નહીં આપે, સુરક્ષાનો કાયદો બનાવવાનો, ત્યાં સુધી ડોક્ટરો હડતાલ પર રહેશે તેવું ચોક્કસથી જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.